સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગણેશ. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 31/8/2025 રવિવાર, ભાદરવા સુદ આઠમ તિથિ છે. આજે દૂર્ગાષ્ટમી છે, આજે રાધાષ્ટમી છે, અઘોર આઠમ પણ છે. આજે ભગવાન દધીચીની જન્મ જયંતિ છે. આજથી લક્ષ્મી વ્રત પ્રારંભ થશે. આજે ગૌરીનું આહ્વાન કરવાનો દિવસ છે. ગણેશ ગૌરીની પૂજા આજે બહુ મહત્વ દિવસ છે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરવા માટે, ગણેશની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 58 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર આજે સાંજે 5:27 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠા નક્ષત્ર ગણાશે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય એની જેટલી બને એટલી જલ્દીથી જલ્દી વિધિ કરી લેવી જોઈએ, કારણ કે જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મનાર બાળક પોતાનો પણ નાશ કરનાર બને છે અને ઘર પરિવારમાં પણ નુકસાન કરતા બનતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે બપોરે 3:59 પૂર્ણ થઈ જાય છે. આજે રવિવારને વૈધૃત યોગ છે. આજના દિવસે ભગવાન શંકરના મંદિરે ખાસ જવું જોઈએ. તાંબાના કળશમાં પાણી, તાંબાના કળશમાં ઘી લેવાનું, ગાયનું ચોખ્ખું, એની પર એક ડીશ મૂકી દો તાંબાની, એની અંદર કાળા તલ અને દક્ષિણા મૂકી અને એની પર દીવો કરી આજે ભગવાન શંકરને અર્પણ કરતી વખતે બોલવાનું કે હે મહાદેવ, મારા જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને રોગ દૂર કરો, એમ બોલી ભગવાનને અર્પણ કરવું જોઈએ બપોરે 12 વાગ્યા પહેલાં. આજે રવિવાર છે ને વૈધૃત યોગ છે, ખાસ કરવા જેવો યોગ છે. આનાથી રોગ દૂર થાય છે અને દરિદ્રતા દૂર થતી હોય છે. આજે જો તાંબાનો કળશ ન લઈ શકાય એવું હોય, તમારી પરિસ્થિતિ ન હોય, તો તમે માટીનો કળશ પણ લઈ શકો છો, કોઈ વાંધો નથી. પણ ઘી ડાયરેક્ટ અંદર નહીં રેડવું, અંદર કોથળીમાં કે કંઈક વસ્તુમાં મૂકીને મૂકજો. આજે બપોરે 3:59 પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. હવે વૈધૃત યોગમાં જ્યારે બાળકનો જન્મ થાય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. વિષ્ટિકરણ આજે 11:55 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્રો, આ તુલા રાશિ આજે સવારે 7:53 પૂર્ણ થઈ જાય છે. આજે સવારે 7:53 પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન અને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે સવારે 7:53થી શરૂ થઈ પહેલી તારીખે સાંજે 7:55 પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એનાથી એનું જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને તમે જ્યારે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો સવારમાં ઉઠી આજે સવારમાં પહેલાં સુકન કરી લો અને જેની વર્ષગાંઠ છે, જેની મેરેજ એનિવર્સરી છે, એ લોકો ખાસ સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે પહેલી વાર જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ દેશ આજે કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજે ઘરેથી નીકળો તો આજનું સુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આજે ઘણા બધા ગવર્મેન્ટની એક્ઝામ આપવા જતા હોય છે તો એ લોકો પણ આજનું સુકન કરીને નીકળો, સારી સફળતા મળી શકશે. આમ તો ઘરેથી નીકળો રવિવારે કોઈ પણ કામ કરવા માટે કે એમ જ નીકળો છો તો રવિવારે ઘરેથી પહેલી વાર નીકળો છો તો આટલું સુકન કરી લો. ઘરેથી નીકળતી વખતે પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને અથવા પિતૃના ફોટાને પગે લાગીને નીકળો. ઘરમાં પૂજાના સ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો. આજે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવે તો રીમ સૂર્યાનામાં 12 વખત બોલી દો, કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ આજના દિવસે ખાસ કરીને ગાયને ઘાસ ખવડાવવાનું મહત્વ છે, પણ અત્યારે ગાય ઘાસ નથી ખાતી એટલે ગાયને જવ અને ગોળનું પાણી કરી મિક્સ કરી અને ખવડાવવાથી લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય, ગ્રહો શાંત થાય અને પિતૃને પણ મોક્ષ મળતો હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, મિત્રોને પણ લઈ જઈ શકો અને સારું સારું ભોજન કરવું જોઈએ, જેથી કરીને લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટેનો જે ચોક્કસ એક શુભ સમય હોય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય, આજે સાંજે 5:27 સુધીમાં તમે જે કાર્ય કરશો ને એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે, અથવા એમાં તમારું કોઈ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે તો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે. બાકી આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ. આજના દિવસે તમે જે કાર્ય કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, એમાં તમારું ધારેલું થતું હોય છે, એટલે તમારું સામાન પણ જળવાઈ જાય અને તમને વધારે કામ કરવાનો ઉત્સાહ આવશે. આજના દિવસે જે કાર્ય કરો છો એની અંદર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે જો તમને કોઈ જીવનસાથી મળી જાય છે, આ જીવન તમારી સાથે વફાદાર રહેશે. આજે જો કોઈ પાર્ટનરશીપ મળી જાય છે, કોઈની સાથે પાર્ટનર ભાગ કરવાનું ભાગીદાર મળી જાય છે, તો એમાં પણ તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ. અન્ન, ધન, જળ બધું ખરીદી કરી શકો છો. આજના દિવસે નવ ગૃહ પ્રવેશ કરવાની ના છે. ગૃહ પ્રવેશ આજે ન થઈ શકે, રવિવાર છે માટે. બાકી દરેક પ્રકારના કામો તમે આજે કરી શકો છો. આજના દિવસે જો તમે નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમારામાં એક સર્જન કરવાની શક્તિ આવે છે, તમારી પ્રગતિ જણાય છે તમને. અને આયોજન કરતા હોય તો તે લોકોએ પણ આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજે લોકો રાજકારણી છે એ લોકોએ ખાસ ધારણ કરી લેવાનું, એ લોકો પાંચમાં પૂછાય છે અને એ લોકોની પણ પ્રગતિ ઉન્નતિ થાય છે. તે સિવાય તમે આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમારી મિત્રની પણ ઉન્નતિ થાય છે. આજનો દિવસ જે કોઈ ઇન્ડસ્ટ્રીઝનું કામકાજ કરતા હોય, જેનો વેપાર વ્યવસાય કરતા હોય, જે ઉત્પાદનનું કામ કરતા હોય છે, એ લોકો માટે નવા વસ્ત્ર ધારણ કરવા બહુ જ સરસ છે. આર્કિટેક્ટો માટે પણ સરસ છે આજનો દિવસ. પણ આવું બધું જે ફળ છે એ આજે સાંજે તમને 5:27 સુધીમાં મળે અને આજે સાંજે 5:27થી લઈ આવતીકાલે સાંજે 7:55 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે. અને આ સમયગાળા દરમિયાન ભૂલમાં પણ કોઈ ધંધો વેપાર ચાલુ ન કરશો, ન કંઈ ખરીદી કરશો, કારણ કે એમાં તમારી વસ્તુની પાછળ જમીન તમારો ધંધો ચાલુ કરો તો એટલી બધી ચર્ચા વિચારણામાં આવી જાય, લોકો ખોટી વાત ઉડાડે, અફવા ઉડાડે, તમને દુઃખદ લાગણી અનુભવશો. માટે ન ખરીદી કરો, ન વેચાણ કરો, ન નવો કોઈ ધંધો ચાલુ કરો, ન નવો કોઈ વસ્ત્ર ધારણ કરશો. કારણ કે નવા વસ્ત્ર ધારણ કરશો તમારામાં જલ્દી પૈસા કમાવા માટે તેને મોટા મોટા સાહસ કરશો, જેના કારણે મોટી આર્થિક થપાટ લાગી શકે છે. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે આ સમયગાળા દરમિયાન યોગ્ય નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષ અષ્ટમ્યાયામ દૂર્ગાષ્ટમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સંરક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.